મિત્રો, રાજગઢની બાજુમાં એક નાનકડું ગામ છે અને આ ગામના પાદરે ઘણા બધા વર્ષો જૂનું એક વડલાનું ઝાડ છે અને ત્યાં અંધારું થતાની સાથે જ લોકોની અવરજવર બંધ થઈ જતી હતી, કેમ કે એ વડલાના ઝાડમાં એક બાબરો ભૂત રહેતો હતો અને તે રાત્રે અલગ અલગ પ્રકારના અવાજો કાઢી અને લોકોને ડરાવે. અને જ્યારે અડધી રાત થાય ને ત્યારે એક ભૂખ્યો ભેડિયો બની અને આખા ગામમાં ફરવા નીકળતો અને ગામમાં જો કોઈ ઘેટા બકરા રાતે બહાર બાંધેલા હોય અને તેમને જોવા જોઈ જાય તો ફાડી ખાતો. અને આમ આ આખા ગામમાં આ બાબરા ભૂતનો ખૂબ જ ભારે આતંક હતો અને રાત્રે આખું એ ગામ સાંજ પડતાની સાથે જ સુમસામ થઈ જતું. અને આ ગામની બાજુમાં જ એક રાજાનું નાનકડું રજવાડું હતું અને એકવાર આ રજવાડાનો રાજકુમાર ગુસ્સામાં આવી અને અડધી રાત્રે મહેલમાંથી નીકળી અને આ ભૂતવાળા વડની પાસે આવી અને સંતાઈ જાય છે. તો બીજી બાજુ આ વડલામાં રહેલો આ બાબરો ભૂત એક ભેડિયો બની અને ગામમાં ગયેલો હોય છે અને તે ઘેટા બકરાને ખાઈ અને પછી આ ભૂખ્યો ભેડિયો પાછો આ વડના ઝાડ પાસે આવે છે અને ત્યાં આવતાની સાથે જ તેને માણસની ગંધ આવવા લાગી. તેથી તે આ વડની પાસે જઈને જુએ છે તો વડલાની બખોલમાં આ રાજકુમાર સંતાઈ અને અડધી રાત્રે બેઠો હોય છે. અને ત્યારે તેની પાસે જઈ અને તેને બહાર કાઢી અને આ બાબરો ભૂત રાજકુમારને ડરાવે છે, પણ રાજકુમાર ડરતો નથી. અને આજે તો આ બાબરો ભૂત પેટ ભરી અને ભોજન જમીને આવ્યો હોવાથી આજે તે આ રાજકુમારને ખાતો નથી અને તેની સાથે વાતો કરે છે. અને આમ આખી રાત બંને વાતો કર્યા પછી તેઓ બંને ગાઢ મિત્રો બની જાય છે. અને ત્યારે આ bhutiyo તેની બધી હકીકત આ રાજકુમારને જણાવે છે કે હે દોસ્ત, હું એક બાબરો ભૂત છું, તમારા જેવો માણસ નથી. ત્યારે આ રાજકુમાર કહે છે કે ભૂતિયા, તું મારી સાથે મારા રજવાડામાં ચાલ અને મારો વિશાળ મહેલ છે અને ત્યાં તું રહેજે અને ત્યાં હું તને રાજભોગ ખવડાવીશ. અને આમ બંને ગાઢ મિત્રો બની અને મહેલે જાય છે. અને નાની ઉંમરમાં જ આ રાજકુમાર ભૂતિયાની સહાયથી ઘણા બધા યુદ્ધો જીતી અને નાનકડા આ રાજ્યનો મોટો વિસ્તાર કરી નાખે છે. અને હવે તો આ બંને મિત્રો એકબીજાનો જીવ બની ગયા છે અને બંનેને એકબીજા વગર ફાવતું નથી. અને આમ કરતાં કરતાં રાજકુમાર મોટો થઈ જાય છે અને તેના માટે એક રાજકુમારીનું માગું આવે છે અને સગાઈ નક્કી થઈ જાય છે. અને આમ આ બાજુ આ વાતની જાણ ભૂતિયાને થાય છે ત્યારે ભૂતિયાના મનમાં વિચાર આવે છે કે જો રાજકુમારના લગ્ન થઈ જશે તો મારો મિત્ર મારાથી જુદો થઈ જશે. અને આમ આવો વિચાર કરી અને bhutiyo સગાઈ તોડાવી નાખે છે. અને જ્યારે આ વાતની જાણ રાજકુમારને થાય છે કે ભૂતિયાએ મારી સગાઈ તોડાવી નાખી છે, ત્યારે તેણે મહેલમાં એક તાંત્રિકને બોલાવી અને આ બાબરા ભૂતને શીશામાં પુરાવી દીધો. અને આમ આ શીશામાં પૂરેલા ભૂતિયાને લઈ અને પછી આ તાંત્રિક મહેલમાંથી બહાર નીકળી અને જતો હોય છે. અને ત્યારે એવા જ સમયમાં આકાશમાંથી એક બાજની નજર આ તાંત્રિકના હાથ ઉપર પડે છે કે શીશામાં નક્કી કંઈક ભોજન છે. અને તેથી આ બાજે તાંત્રિકના હાથ ઉપર તરાપ મારી અને શીશો પગના પંજામાં ભરાવી અને લઈને ઉડી જાય છે. અને આમ ઉડતો ઉડતો આ બાજ એક દરિયાના કિનારે પહોંચે છે અને દરિયો પાર કરી અને એક ટાપુ ઉપર પહોંચવાની તેની યોજના છે. પરંતુ અડધામાં જતાં જ આ શીશો પગમાંથી છૂટી જાય છે અને શીશો દરિયાની વચ્ચોવચ્ચ પડી જાય છે. અને આ શીશો ઘણા સમય સુધી આમને આમ આ દરિયામાં પડી રહે છે. અને ત્યાં સુધી તો આ બાજુ રાજકુમારના લગ્ન પણ થઈ ગયા છે. અને પછી એક માછલી આ શીશાને ગળી જાય છે અને આમ કરતાં કરતાં એક માછીમારની જાળીમાં એ જ માછલી આવી જાય છે. ત્યારે આવડી મોટી માછલીને આવતા જોઈ અને આ માછીમાર ખૂબ જ ખુશ થાય છે અને તે પોતાના ઘરે લઈ જાય છે. ઘરે લઈ જઈ અને આ માછલીને કાપે છે અને કાપતાની સાથે જ તેમાંથી આ શીશો નીકળે છે અને શીશાનું ઢાંકણ ખોલતાની સાથે જ તેમાંથી આ babaro bhut બહાર નીકળે છે. અને પછી તે જુએ છે તો રાજકુમારના લગ્ન થઈ ગયા છે. પરંતુ bhutiyo કહે છે કે રાજકુમાર, તે મારી સાથે ગદ્દારી કરી છે, પરંતુ હું bhutiyo તને છોડીશ નહીં. અને મિત્રો, આમ હવે ઘણા વર્ષો પછી bhutiyo પાછો એ રાજકુમારને મળવા મહેલ તરફ જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે જોવાલાયક છે. અને મિત્રો, હવે આ ચેનલ ઉપર તમને આ નવા ભૂતિયાના દરેક એપિસોડ જોવા મળશે, તો તમારે હવે ભૂતિયાના ભાગ આ ચેનલ પર નિહાળવાના છે.